Jagdish ત્રિવેદીના નમસ્કાર. આજે પચીસમી ઓક્ટોબર બે હજાર ને પચીસ મારા દાંપત્ય જીવનના બત્રીસ વર્ષ પૂરા થયા, એટલે થોડી આજે દાંપત્ય જીવનની વાતો કરીએ. મુંબઈમાં એક કાર્યક્રમ હતો, એક કાકા અને કાકીને પચાસ વર્ષ દાંપત્ય જીવનના પૂરા થતા હતા. તો મેં એમને પૂછ્યું, મેં કીધું તમે પચાસ વર્ષ કાઢી નાખ્યા, આનું રહસ્ય શું? પણ કાકાએ બે જ શબ્દમાં મને જવાબ આપ્યો, મને કે ભૂલી જવું. અને મેં તંદુરસ્તીનું રહસ્ય પૂછ્યું તો પણ એમણે બહુ સરસ જવાબ આપ્યો. મને કે અમે બંને પતિ પત્નીએ નિયમ કર્યો છે કે જે વાંકમાં આવે એ ત્રણ કિલોમીટર ચાલી નાખે. અને મને કે મોટા ભાગે હું જ વાંકમાં આવતો. મેં કીધું બરાબર છે, એ તો તમને ત્રણ કિલોમીટર ચાલવાનું મળે, કસરત થાય, પણ કાકીની એ તબિયત સારી છે તો એનું શું કારણ? મને કે કાકી પાછળ પાછળ જોવા આવતી કાકો હાલે છે કે નહીં. એટલે મને કે ત્રણ કિલોમીટર હું સજાના ભાગરૂપે ચાલતો અને એ ત્રણ કિલોમીટર એ તપાસ કરવા આવતી કે ચાલે છે કે નહીં. એટલે દાંપત્ય જીવન છે ને સાહેબ, દંપતી એટલે જેમાં પતિનું દમ નીકળી જાય દંપતી, એવી વ્યાખ્યા નથી, પણ પતિનો દમ, પતિનો શ્વાસ જે લાંબો કરી શકે છે એ દંપતી. તમે જોજો પતિ અને પત્નીમાં શું થાય છે, પતિ મગજને પ્રાધાન્ય આપીને જીવે છે અને પત્ની હૃદયને પ્રાધાન્ય આપીને જીવે છે. મગજમાંથી બુદ્ધિ જન્મે છે, હૃદયમાંથી પ્રેમ જન્મે છે. અને એટલે જ બે દીકરા હોય એમાં એક કમાતો હોય અને બીજો કમજોર હોય તો પતિને એટલે કે પિતાને કમાઉ દીકરો વધારે વાલો લાગશે, પણ આ દેશની જનેતા એને કમાઉ અને કમજોર બંને સરખા વાલા લાગશે, કારણ કે સ્ત્રી હૃદયને પ્રાધાન્ય આપીને જીવે છે. આપણે બાયડી કે બૈરું આ બધા શબ્દો છે ને એ તો પત્ની માટેના બહુ તોછડા શબ્દો છે. ખરેખર તો અર્ધાંગિની પત્ની આ આ ઉત્તમ શબ્દો છે. અને અર્ધાંગિની એટલે અડધો અડધ ખાય જ નહીં, અથવા તો અડધો પલંગ રોકીને સુવે એ અર્ધાંગિની એમ નહીં. એમ એમ જો વ્યાખ્યા કરવા જઈએ તો ઘણી પોણાંગીની હોય, કારણ કે પોણો પલંગ એણે રોક્યો હોય અને પામાં પતિ હૂતો હોય. પણ પતિની જ્યાં મતિ અટકી જાય ત્યારે એની ક્ષતિને દૂર કરી એને એને સુમતિ આપે, એને સારી ગતિ આપે, એનું નામ સતી. દાંપત્ય જીવનની અંદર બીજું કશું જ કરવાનું નથી સાહેબ.
પરસ્પરના અસ્તિત્વનો સ્વીકાર કરવાનો. અત્યારે સમસ્યા શું થાય છે? પત્નીને એમ હોય કે આ રીતનો જ પતિ હોવો જોઈએ, એની કલ્પનાનો પતિ. અને પતિને શું હોય છે કે આવી મારી કલ્પનાની જ પત્ની હોવી જોઈએ. સંપૂર્ણ તમારી કલ્પનાનું જીવનસાથી તમને ક્યારેય મળવાનું નથી, પરંતુ તમે એના ગુણ અને દોષ બંનેનો તમે સ્વીકાર કરી, એકબીજાના અસ્તિત્વનો સ્વીકાર કરી અને જીવો તો એ જીવન જીવવાની બહુ મજા આવે, એની દાંપત્ય જીવન લાંબુ ટકે. અત્યારે સમસ્યા શું છે? અત્યારે છૂટાછેડા ખૂબ થાય છે, ડિવોર્સના કેસ ખૂબ જ વધી ગયા. એનું કારણ એક જ છે, એક તો સહનશક્તિનો અભાવ, બીજો સમજણનો અભાવ. એક વિલિયમ શેક્સપિયર નામના જે પશ્ચિમના બહુ જાણીતા વિદ્વાન, એના ત્રણ અંગ્રેજી વાક્યો અત્યારે યાદ આવે કે વર્ક મોર ધેન અધર, બીજાથી વધારે કામ કરો, નો મોર ધેન અધર, બીજાથી વધારે જાણો, પણ એક્સપેક્ટ લેસ ધેન અધર, બીજાથી ઓછી અપેક્ષા રાખો. ખરેખર તમે જુઓ, દાંપત્ય જીવનમાં જ નહીં, રાજકારણમાં, કલામાં, સાહિત્યમાં, શિક્ષણમાં, તમામ ક્ષેત્રની અંદર અપેક્ષાઓ દુઃખો સર્જે છે. એટલે જો તમે અમુક અપેક્ષાઓ લઈ અને દાંપત્ય જીવન શરૂ કરો તો એ કદાચ સંતોષાશે નહીં, તો દુઃખો સર્જશે. મારા કલાગુરુ શાહબુદ્દીન રાઠોડ સાહેબે કહ્યું છે કે પતિ જો એમ વિચારે લગ્ન પહેલાં કે હું પરણીને મારી પત્નીને સુખી કરીશ, ખૂબ સુખી કરીશ, અને પત્ની જો એમ વિચારે કે હું પરણીને મારા પતિને ખૂબ સુખી કરીશ, તો બેમાંથી એક પણ દુઃખી નહીં થાય. કારણ કે બીજાને સુખી કરવાની વૃત્તિ છે ને, એ જ સાચું સુખ છે. આપણે કમાઈએ ને એ સુખ નથી, એ તો નિમ્ન કક્ષાનું સુખ છે. પણ આપણી કમાણી જરૂરિયાતમંદ માટે વાપરીએ ને તો એ ઉત્તમ પ્રકારનું સુખ છે. પેલું કદાચ ભવ્ય હશે, પરંતુ આ દિવ્ય છે. ભવ્યતાની અંદર ધર્મ ભળે ત્યારે એને દિવ્યતાનો દરજ્જો મળે. એક યુવક અને યુવતી હજી એનું સગપણે નહોતું થયું અને બગીચામાં બેઠા હતા અને હું પાછળના બાકડે બેઠો હતો. અને યુવતીએ કીધું ફિયાન્સીએ કે I want to ask one question to you honey, મારે તને એક સવાલ કરવો છે. પેલો કે શું? તો એણે બહુ સરસ સવાલ કર્યો લગ્ન પહેલાં. એ કે તારા પગારમાં મારું તો પૂરું થઈ જશે, પણ તારું શું થશે? પછી હું પાછળના જ બાકડે બેઠો હતો. ઓલો છોકરો તો મૂંગો થઈ ગયો, પણ હું મૂંગો ન રહ્યો. મેં કીધું એ અન્ન ક્ષેત્રમાં ખાવા જશે.
જો એના પગારમાં તારું એકનું જ પૂરું થવાનું હોય તો તો એને અન્નક્ષેત્ર સિવાય બીજો કોઈ ઉપાય જ નથી. એક શેઠે છાપામાં જાહેરાત આપી, એ કે મફત જમવાનું મળશે, પગાર નહીં આપવું, ખાલી ત્રીસ મિનિટની નોકરી. અત્યારે તો બેકારી ભરડો લઈ ગઈ છે, તો કેટલાય લોકો આવ્યા. ત્રીસ જ મિનિટમાં જો જમવાનું મળી જતું હોય તો બાકીના સમયમાં આપણે કમાણી કરી શકાય, ધંધો કે નોકરી કરી શકાય, એટલે લોકો આવે. એક ભાઈએ પહેલાં જ ઉમેદવાર આવીને કીધું કે શું નોકરી કરવાની, ભલે પગાર ન આપો, ભરપેટ જમવાનું તો આપશો ને, ત્રીસ મિનિટમાં વાંધો નથી, નોકરી શું કરવાની? ત્યારે ઓલા શેઠે કીધું કે જો સામે અન્નક્ષેત્ર દેખાય કે હા, અહીંયા તારે ભરપેટ જમતું આવવાનું અને મારા માટે ત્રણ ખાનાનું ટિફિન લેતું આવવાનું. એટલે જો કામ જ ન કરવું હોય ને સીધી નકરી અપેક્ષાઓ રાખવાની હોય તો એ અપેક્ષાઓ દુઃખો સર્જે. એક છોકરી એક જ્યોતિષી પાસે ગઈ અને હાથ બતાવ્યો, કુંવારી હતી. તો જ્યોતિષીએ કીધું કે તમારા લગ્ન થવાના છે કે હા. તો કે તમારે તમારા ભવિષ્ય, તમારા દાંપત્ય જીવનનું ભવિષ્ય જાણવું છે, તમારું, તમારા પતિનું, તમારું. તો યુવતીએ બહુ સરસ જવાબ આપ્યો, એ કે ના, મારે તો ખાલી ભૂતકાળ જ જાણવો છે, કે ભવિષ્ય કેમ નહીં? તો કે ભવિષ્ય તો મારા હાથમાં છે. એટલે હવે સમય બદલાઈ ગયો છે. જૂના જમાનામાં એવું હતું કે પત્નીને પુરુષના રક્ષણની જરૂર હતી. અત્યારે સ્ત્રી જાતે પોતાનું સ્વરક્ષણ કરી શકે છે. જૂના જમાનામાં સ્ત્રી કમાતી નહીં, એટલે એની આર્થિક જવાબદારી પણ પતિ ઉપર હતી. અત્યારે સ્ત્રીઓ પણ પુરુષ સમોવડી થઈ અને સારામાં સારું કમાઈ શકે છે. એટલે હવે હવે નારી અસહાય નથી, નારી લાચાર નથી. આમ જુઓ તો નારી પરતંત્ર પણ નથી, નારી સ્વતંત્ર છે. અને સ્ત્રી અને પુરુષમાં તફાવત આટલો જ છે. તમે જોજો, મોટા ભાગે પુરુષ પહેલાં ગુજરી જશે, સ્ત્રી વિધવા થશે. પણ આવી પરિસ્થિતિમાં સ્ત્રી લાંબા સમય સુધી જીવી શકશે, કારણ કે સ્ત્રીને ઈશ્વરે શક્તિ આપી છે. એ પોતાના પતિ સિવાયનો જે પરિવાર છે, પુત્ર હોય, પુત્રવધુ હોય, એના સંતાન હોય, એની સાથે એડજસ્ટ થઈ જશે. એક નવા જગતની અંદર, નવી દુનિયામાં એ પરોવાઈ જશે. પણ પુરુષ આ નથી કરી શકતો. સ્ત્રી કરતાં પુરુષ પાંગળો છે. હું બહુ સભાનતાથી બોલું છું. સ્ત્રી કરતાં પુરુષ શક્તિશાળી પણ ઓછો છે અને સહનશીલ પણ ઓછો છે. જો ન કરે નારાયણ અને પુરુષ વિધુર બને તો મોટા ભાગે તમે જુઓ, પુરુષ તૂટી જતો હોય છે, ઝૂકી જતો હોય છે, ડૂકી જતો હોય છે. એટલે સ્ત્રી અને પુરુષ એ બંને જીવન રથના બે પૈડા છે. મારા કલાગુરુની બહુ જૂની રમૂજ, એમાં એક ટ્રેક્ટરનું ને એક સાયકલનું હોય તો ન ચાલે, જો પરસ્પર વિરુદ્ધ સ્વભાવના હોય તો ન ચાલે. પણ મેં કહ્યું એમ એ બંને હોવા જોઈએ. એક પૈડાથી જીવન રથ નથી ચાલતો. અત્યારે હવે છોકરા છોકરીઓ એટલા બધા એડવાન્સ થઈ ગયા છે, એ લગ્ન કરવાની ના પાડે છે. We not want to take responsibility, you know. પણ એવા એવા યુવક યુવતીઓનું કહેવા માગું છું કે તમે જ્યારે વૃદ્ધ થશો, ઘરડા થશો, ત્યારે તમારી રિસ્પોન્સિબિલિટી કોણ લેશે? તમારા મા બાપ મરી ગયા હશે, તમારા ભાઈ બહેન પોતાના જીવનમાં ગોઠવાઈ ગયા હશે અને તમે એકલા હશો. અને યાદ રાખજો, પતિ પત્નીને બંનેને એકબીજાની સાચી જરૂરિયાત યુવાનીમાં નથી હોતી, બુઢાપામાં હોય છે, ઘડપણમાં હોય છે. એ વખતે જ્યારે તમારા ધવલ કેશ ફરફરે, આંખમાં ઝાંખપ વળે, શ્વાસ હાંફે હલબલે, એકાંત ઘેરા ઓરડે, આંખથી આંસુ સરે, ગુમાવ્યું તે પામવાની ઝંખના કાયમ કરે, ને મોતની બીકે મનુષ્ય મોત પહેલા પણ મરે. આવો જ્યારે બુઢાપો આવે, પછી પત્નીનો હોય કે પતિનો હોય, ત્યારે એનું બાવડું પકડે, એને દવા આપે, એને આશ્વાસન આપે, એને સધિયારો આપે, એ અત્યંત જરૂરી હોય છે. એટલે પતિ અને પત્નીમાં સમર્પણ, સ્નેહ, સંતોષ, સમજણ, સાદગી, આ બધા જ સ, આ તમામ સ એ સુખના સ સુધી લઈ જતા હોય છે. તો આજે અમે બત્રીસ વર્ષ પૂરા કર્યા છે અને જગતના તમામ દંપતીના દાંપત્ય જીવન ખૂબ જ પ્રસન્ન રહે એવી શુભકામના સાથે નવું વર્ષ પણ શરૂ થઈ ચૂક્યું છે. કાલે લાભ પાંચમ છે. આ વીતેલું વર્ષ ભલે ગમે તેવું ગયું હોય, પણ આ નવું શરૂ થયું એ વર્ષ તમને ગમે તેવું જાય એવી શુભકામના. Thank you very much.